અરવલ્લી જિલ્લાના ભિલોડાથી ત્રણ કિલોમીટર દૂર જૂના ભવનાથ ખાતે પવિત્ર ઇદ્રાસી અને હાથમતી નદીના કિનારે કુદરતી નયનરમ્ય વાતાવરણમાં સ્વયંભૂ સ્વરૂપે ભુવનેશ્વર મહાદેવ બિરાજમાન છે. આ સ્થાન પૌરાણિક અને ઐતિહાસિક મહત્વ પણ ધરાવે છે. આ ભુવનેશ્વર મહાદેવના ઐતિહાસિક અને ધાર્મિક સ્થાનકને દર શ્રાવણ માસમાં હજારો ભક્તો દર્શનાર્થે આવે છે. ભગવાન ભોળાનાથને દૂધ અને જળનો અભિષેક કરે છે. ભક્તો દ્વારા શિવલિંગ પર વૈદિક મંત્ર વડે બિલીપત્ર પણ ચડાવવામાં આવે છે. સવા લક્ષ બિલીના અનુષ્ઠાન કરે છે. પોતાની જન્મ કુંડળીમાં કોઈ પણ ગ્રહ દોષ હોય તો તેને દૂર કરવા પંડિતો દ્વારા વિધિ વિધાન પણ કરવામાં આવી રહ્યું છે. શ્રાવણ માસમાં દૂર દૂરથી ભક્તો આવે છે અને સ્વયંભૂ ભોળાનાથના સાનિધ્યે માટીમાંથી બનાવેલા પાર્થિવ લિંગની પણ પૂજા પણ કરી રહ્યા છે. આમ આવા પવિત્ર હાથમતી અને ઇન્દ્રાસી નદીના કિનારે ખૂબ જ આહલાદક વાતાવરણમાં કુદરતી રીતે બિરાજમાન ભુવનેશ્વર મહાદેવની પૂજા અર્ચનાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. આમ અરવલ્લીના ભિલોડા પાસે બિરાજમાન ભુવનેશ્વર મહાદેવનો મહિમા અનંત છે અને અપાર છે.
સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન જન્મ મૃત્યુર્જરા વ્યાધિ પીડિતં કર્મબંધનૈઃ. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીર્યમા.
હર હર મહાદેવ. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે gujarat ના અરવલ્લી જિલ્લાના ભિલોડાથી નજીક ભુવનેશ્વર મહાદેવ મંદિર, કે જે ભિલોડા અને મઉ અને એની આજુબાજુ બિરાજમાન છે. એક બાજુ હાથમતી નદી અને બીજી બાજુ ઇન્દ્રાસી નદી, એના વચ્ચે એક ડેમ છે. એ ડેમની વચ્ચે આ સ્વયંભૂ શિવલિંગ બિરાજમાન છે. એક આની કહેવત છે કે વર્ષો પહેલાં જ્યારે અહીંયા રબારી પોતાની ગાયો લઈને ચરાવવા આવતા ત્યારે સ્વયંભૂ આ શિવલિંગ ઉપર એક ગાય ઊભી રહેતી અને એની ઉપર દૂધની ઝારા ઝરતી. ધીરે ધીરે એ રબારીને ખ્યાલ આવ્યો, જોયું તો આ એક અલગ પ્રકારની શિવલિંગ હતું. એમ કરતાં કરતાં આજુબાજુ જે પણ વસ્તી હતી, બ્રાહ્મણો અને બીજા, એ લોકોને ખ્યાલ આવ્યો. ધીરે ધીરે અહીંયા બીજો ઇતિહાસ પણ જેમ જેમ બહાર આવ્યો તેમ ખબર પડી કે આ તો બહુ મોટું શિવલિંગ છે. એમ કરતાં કરતાં આ સ્થાન નિર્માણ પામ્યું. આ કેમ્પસની અંદર વર્ષો પહેલાં ભૃગુકુંડ પણ આવેલો છે, એની પણ અલગ અલગ પ્રકારની માન્યતા છે. જ્યારે અહીંયા ઋષિ જ્યારે તપ કરતા હતા ત્યારે રાજા અને એની કુંવરી અહીંયા આવેલા. કુંવરીને પોતાની બાળબુદ્ધિની અંદર એ એ ભૃગુ ઋષિના જે રાફડો થઈ ગયેલો એમાં એમને સળી નાખી તો એમાંથી બ્લડ, લોહી નીકળવા માંડેલું. ત્યારે ખ્યાલ આવ્યો કે કોઈ આ ઋષિ તપમાં બેઠેલા છે. પછી એમને માફી માગી અને એમ કરતાં કરતાં એ ભૃગુકુંડની અંદર ચવન ઋષિઓ, યવન ઋષિઓએ ઔષધિ પણ નાખેલી છે અને એનો મહિમા એવો છે કે એનાથી ચામડીના રોગો અને અલગ અલગ પ્રકારના રોગો એની માટી અને સ્વયંભૂ શિવલિંગની ભગવાનની બાધા લેવાથી મટી જાય છે. સામે અંદર આપણા કમ્પાઉન્ડની અંદર ભગવાન શામળિયા દ્વારકાધીશ પણ વર્ષોથી બિરાજમાન છે. એમનું મુરલીધર ભગવાન તરીકે જાણીતા છે. જ્યારે સ્વયંભૂ ભુવનેશ્વર મહાદેવ અહીંયા આજુબાજુથી જે પણ લોકો આવે છે તેમની તમામ પ્રકારની મનોકામના પૂર્ણ થાય છે. તમામ અરવલ્લી જિલ્લાના ભૂદેવો દ્વારા અહીંયા અલગ અલગ પ્રકારની કર્મકાંડ અને વિધિ પણ કરવામાં આવે છે અને એનું સંપૂર્ણ ફળ આ સ્થાનમાં મળે છે. દરેક પ્રકારના લોકોના દુઃખ દર્દ અહીંયા દૂર થાય છે. આ પવિત્ર શ્રાવણ મહિનામાં અમે આ ભવનાથ ભોલેનાથની સાથે આપ સૌને આ શુભેચ્છા પાઠવીએ છીએ અને સુખ, શાંતિ અને ઐશ્વર્ય બની રહે એ માટે ભગવાન ભોલેનાથને પ્રાર્થના કરીએ છીએ. હર હર મહાદેવ.
ઈડરે પંચરત્નાની ભૃગુ બ્રહ્મા ગદાધર ચતુર્થમ કર્ણનાથમ ચ પંચમમ ભુવનેશ્વર. સ્વયંભૂ શિવલિંગ, ભવનાથ, ભુવનેશ્વર, ભોળાનાથ, જેટલા નામ લઈએ એટલા નામધારી ભવનાથ જે દાદા છે, સ્વયંભૂ શિવલિંગ છે અહીંયા. અને ઘણું બધું મહત્ત્વ ધરાવતું આ એક તીર્થભૂમિ છે. સૌથી મોટી વાત કહું કે આ ફક્ત તીર્થભૂમિ નથી, અનેક દીન દુખિયાના રોગ મટાડનાર આ ભૂમિ છે. અહીંયા અશ્વિની કુમારો આવેલા હતા. અહીંયા ભૃગુકુંડ છે, ભૃગુ ઋષિનો આશ્રમ હતો. ચ્યવન ઋષિએ પણ અહીંયા તપ કરેલું. એટલે આ એક ઋષિભૂમિ છે, તપોભૂમિ છે. અને તપોભૂમિમાં આવનાર દરેક વ્યક્તિના દુઃખ અને દર્દ પૂરા મટતા હોય છે, સાથે સાથે દરેકના જીવનની અંદર ખુશહાલી મળતી હોય છે. અમે તો ભાગ્યશાળી છીએ કે અહીંયાના બાળકો છીએ, અહીંયા અમારો જન્મ થયેલો છે.
અહીંયા ડેમનો અહીંયા ડેમ પુનર્વસન થતાં અમે અહીંયાથી માઇગ્રેટ થયા. અમારું અત્યારે ગામ છે રીંટોડા, મૂળ ગામ થુરાવાસ છે. વર્ષો પહેલાં અમે નાના હતા ત્યારે જ્યારે મોટું સરોવર ભરાયું ત્યારે અમે હોડકામાં અમારા દાદા સાથે આંગળી પકડીને આવતા હતા અને ત્યારે પણ જે આનંદ હતો, આજે તો gujarat સરકારે, પ્રવાસન નિગમે એટલી સુંદર વ્યવસ્થાઓ કરી છે કે માણસ જ્યારે ઈચ્છે ત્યારે આજુબાજુ છલકાતા સરોવરની વચ્ચેથી સુંદર રસ્તો બનાવેલો છે અને આજુબાજુથી આવતા દરેક યાત્રાળુઓ અને ભાવિક ભક્તો માટે એક સરસ વ્યવસ્થા કરી છે અને સરસ અહીંયા રહેવાની પણ વ્યવસ્થા કરી છે. અહીંયા અમે લોકો મુંબઈથી જ્યારે પણ આવીએ છીએ ત્યારે સોમવાર હોય ત્યારે તો અચૂક આવીએ છીએ અને આજે તો એક સુંદર મજાનો શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર અને પહેલો દિવસ છે, એટલે આજનું જે મહત્ત્વ છે ભગવાનનું અને દર્શનનું એ અનેરું મહત્ત્વ છે. અને અમે ભગવાનના ચરણોમાં આપણા તમામ લોકોના સુખ સમૃદ્ધિ, સારા સ્વાસ્થ્ય અને દીર્ઘાયુ માટેની પ્રાર્થના કરીએ છીએ. જય ભવનાથ, જય ભોલેનાથ.